વડાપ્રધાન મોદીના આગમનને રાજકોટમાં રિહર્સલ કરાયું. AIIMS હોસ્પિટલ ખાતે આ રિહર્સલ કરવામાં આવ્યું. AIIMS ખાતે 3 હેલિપેડ તૈયાર કરવામાં આવ્યા. એરફોર્સ દ્વારા ખાસ લેન્ડિંગ રિહર્સલ કરાયું હતું. હેલિપેડ પર 3 હેલિકોપ્ટરનું રિહર્સલ કરાયું. દ્વારકાથી વડાપ્રધાન મોદી હેલિકોપ્ટરથી AIIMS આવશે. AIIMSથી PM હેલિકોપ્ટરથી રેસકોર્સ સભા સ્થળ પર જવા રવાના થશે.
AIIMSના લોકાર્પણ સાથે લગભગ 48,000 જેટલા કામો, 48,000 કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે. અને ખાસ કરી આપણા માટે આનંદનો વિષય, AIIMS વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં 720 બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે 250 બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે AIIMS બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે 48,000 કરોડ કરતાં પણ વધારાના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ 35,000 કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રની મુલાકાતે છે અને સતત નિરીક્ષણ છે તે રાખવામાં આવી રહ્યું છે. હવાઈ નિરીક્ષણ હું દ્રશ્યો બતાવીશ, જે એરફોર્સના જે હેલિકોપ્ટર છે તેના દ્વારા સતત નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે, કારણ કે AIIMS હોસ્પિટલે તેઓ લોકાર્પણ કરવાના છે અને આ જ સ્થળ ઉપર જે હેલિપેડ તૈયાર કરવામાં આવે છે. જામનગરથી સીધા જ હેલિકોપ્ટર મારફતે એરફોર્સના તેઓ છે તે અહીં જે લેન્ડિંગ કરવાના છે ને તેને જ લઈને રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે સીધા જ હેલિકોપ્ટરના કે જેમના અલગ અલગ ત્રણ હેલિકોપ્ટરો છે તે સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે, જે આસપાસના વિસ્તારો છે તેના ઉપર સતત નજર રાખી રહ્યા છે. તો સાથે જ જો વાત કરવામાં આવે તો જે AIIMS હોસ્પિટલ છે તેનું આખો કબજો છે તે એસપીજી કમાન્ડો દ્વારા લઈ લેવામાં આવ્યો છે અને સાથે હવાઈ નિરીક્ષણ કરતા જે એરફોર્સ છે તે એરફોર્સના હેલિકોપ્ટરો છે તે નજરે આવી રહ્યા છે. તો સાથે જ પોલીસ બંદોબસ્ત પણ અહીં એટલો જ રાખી દેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે રાજકોટની અંદર વડાપ્રધાન જે રીતના તેમનો પ્રવાસ છે, અલગ અલગ કરોડો રૂપિયાના લોકાર્પણો કરવાના છે. AIIMS હોસ્પિટલ જે આ દ્રશ્યો જોઈ શકાય છે કે AIIMS હોસ્પિટલ ખાતે જે તેઓનું લોકાર્પણ કાર્યક્રમ છે તેમને લઈને સતત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. આપણે પંડ્યા સાહેબ છે તેઓની સાથે વાત કરવાના પ્રયાસ કરશું. સર, આપને બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત અહીં આપની જવાબદારીમાં છે, કઈ રીતનું ખાસ તો?
અત્યારે હજી બહારથી અધિકારી કર્મચારી બધા આવી રહ્યા છે. AIIMS ખાતે જે પીએમ સાહેબની વિઝિટ છે એ બાબતે જરૂરી બંદોબસ્ત તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ જે છે એ ટ્રાયલ લેન્ડિંગ ચાલી રહ્યું છે, જે અનુસંધાને બંદોબસ્ત ચાલુ છે.
તો જે રીતના જે ટ્રાયલ રનિંગ ચાલી રહ્યું છે ને તેને જ લઈને બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, કારણ કે જે હાલ દ્રશ્યો જોઈ શકાય છે જે અલગ અલગ ત્રણ હેલિપેડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. વડાપ્રધાન માટે જે આ નજીકનું જે પ્રથમ હેલિપેડ જોવા મળ્યું છે તેમનું હેલિકોપ્ટર જે અહીં ઉતરે તેવી શક્યતા છે ને ત્યાંથી બાય રોડ છે તેઓ અહીં પસાર થવા, એટલે કહી શકાય કે સતત હાલ હવાઈ નિરીક્ષણની સાથે સાથે એસપીજી કમાન્ડો દ્વારા AIIMS હોસ્પિટલની આસપાસના વિસ્તાર છે ત્યાં પણ ચકાસણી છે તે કરવામાં આવી હતી. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.